સુરત શહેર પોલીસ દ્વારા શહેરના નાગરિકોની સલામતી સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવા સતત પ્રયત્ન કરવામાં આવે છે. અલગ અલગ અભિયાનો થકી નાગરિકો અને પોલીસ વચ્ચે સુમેળભર્યું વાતાવરણ સર્જાય તે હેતુથી તમામ કામગીરી કરવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આદેશ કર્યા છે. ત્યારે સુરતની કાપોદ્રા પોલીસની સી ટીમ દ્વારા આજે બીઆરટીએસ બસમાં મુસાફરી કરાઈ હતી અને બીઆરટીએસ બસ સ્ટેન્ડનો સર્વે કરી મહિલાઓને જો કોઈ તકલીફ મુસાફરી દરમિયાન થાય તો કેવી રીતે પોલીસનો સંપર્ક કરવો તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ભરચક વિસ્તારમાં કેવી તકેદારી રાખવી તે અંગે પણ માહિતી આપી હતી. તો આ સાથે સિનિયર સિટીઝન્સની પણ મુલાકાત લઈ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી હતી અને તેઓને કેવી તકેદારી રાખવી તે અંગે પણ માહિતી આપવામાં આવી હતી. આ મામલે કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના કાપોદ્રા વિસ્તારમાં બે મોટા ગાર્ડન અને રવિવારી બજાર આવેલા છે. ત્યારે સુરતના સ્ટેશન વિસ્તારથી કામરેજ સુધી બીઆરટીએસ બસ અને સિટી બસ દોડે છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ મુસાફરી કરે છે. ત્યારે મુસાફરી દરમિયાન ઘણીવાર છેડતીની, ચોરીની અને મારામારીની ઘટનાઓ બનતી હોય છે. રોજિંદા જીવનમાં મહિલાઓ ખરીદી કરવા બજાર અને પોતાના કામ માટે ઓફિસ અને ધંધાના સ્થળે જતી હોય છે અને મોટી સંખ્યામાં મહિલાઓ બસમાં મુસાફરી કરતી હોય છે. ત્યારે આપણે જોયું છે કે બસમાં ખીચોખીચ ભીડ હોય છે, જેમાં ઘણીવાર યુવતી અને મહિલાઓની છેડતી પણ થતી હોય છે, પરંતુ તેને ભીડના કારણે થતી હોવાનું માની લઈ આ મામલો પોલીસ સુધી પહોંચતો નથી. ત્યારે આજે સુરતની કાપોદ્રા પોલીસની સી ટીમ દ્વારા બસમાં મુસાફરી કરવામાં આવી હતી. મહિલા મુસાફરોને થતી આ તકલીફ વિશે સર્વે કરવા શી ટીમને કામે લગાવવામાં આવી છે. શી ટીમની 8 જેટલી મહિલા પોલીસ કર્મચારીઓએ સાદા ડ્રેસમાં અને યુનિફોર્મ એમ બંને રીતે મુસાફરી કરી સ્ત્રી મુસાફર તરીકે પડતી સમસ્યાઓ જાણવા સર્વે કર્યો હતો. સાથે જ મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા મુસાફરી કરતી યુવતીઓ સાથે વાત કરી તેમની સમસ્યા જાણી હતી. આ સાથે મહિલાઓને તથા બાળકોને ગુડ ટચ અને બેડ ટચની તાલીમ તથા બસમાં ચડતી તથા ઉતરતી વખતે તથા માર્કેટમાં ખરીદી વખતે શું શું કાળજી રાખવી તથા તકેદારી રાખવી તે માટેનું માર્ગદર્શન અને સલાહ આપવામાં આવી હતી. આ ઉપરાંત કોઈ ઘટના બની જાય તો પોલીસની મદદ કઈ રીતે મેળવી શકાય તે માટે પોલીસ કંટ્રોલ રૂમથી લઈ પોલીસ સ્ટેશન અને પોતાના પણ નંબર્સ આપ્યા હતા. સખી વન સ્ટોપ સેન્ટર, મહિલા અભયમ 181, પોક્સો, મહિલા જાતીય સતામણી, સેલ્ફ ડિફેન્સ તથા તમામ પ્રકારના હેલ્પલાઇન નંબર વિશે બાળકોને તેમજ વડીલોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સાથે જ બીઆરટીએસ બસના ડ્રાઈવર, કંડક્ટર તથા બસ સ્ટેન્ડના કર્મચારીઓને પણ તકેદારી રાખવા સૂચનો કર્યા હતા.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એક ખાસ પ્રકારની ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું. ખાસ કરીને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કુલ ચાર જેટલા બીઆરટીએસ બસ સ્ટોપ છે અને મોટા વરાછાથી લઈ અને મહિધરપુરા સુધી આખા વરાછા રોડ ઉપર બીઆરટીએસ બસો ચાલે છે. કાપોદ્રા ખાતે બે ઉદ્યાનો આવેલા છે, મહારાણા ઉદ્યાન અને એક અન્ય ઉદ્યાન, જે ઉદ્યાનમાં રવિવારના દિવસે ખાસ કરીને મહિલાઓ અને બાળકો હરવા ફરવા આવતા હોય છે. જેથી આ બધા બહારથી આવતા માણસો ઘણીવાર બીઆરટીએસ બસમાં મુસાફરી કરતા હોય છે. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગાયત્રી સોસાયટી છે, એમાં એક રવિવારી બજાર પણ ભરાય છે, જેમાં પણ મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરવા આવતી હોય છે. જેના અનુસંધાને ઘણીવાર એવી ફરિયાદો ઉઠવા પામેલી કે બીઆરટીએસ બસમાં મોબાઈલ ફોન ભૂલાઈ જાય છે, પર્સ ભૂલાઈ જાય છે, ચોરી થાય છે, પીક પોકેટિંગ થાય છે, આવા બધા ઇસ્યુ નાના મોટા થતા રહે છે. જેના અનુસંધાને તમામ બીઆરટીએસ રૂટ ઉપર અમારી કાપોદ્રા પોલીસ સ્ટેશનની સી ટીમ અને સી ટીમના ઇન્ચાર્જ પીએસઆઈ પટેલ દ્વારા અને એમની સી ટીમ દ્વારા જુદી જુદી ટીમો બનાવી તમામ બીઆરટીએસ બસો ઉપર મુસાફરી, જાતે મુસાફરી કરી, આશરે 10થી 15 જેટલી બસોમાં મુસાફરી કરી સ્થિતિનો તાગ મેળવેલ અને તમામ બીઆરટીએસ બસોના જે સ્ટેશનો છે ત્યાં આગળ જઈ મહિલાઓ અને બાળકો સાથે વાતચીત કરી અને કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો મહિલા અભયમ તથા કાપોદ્રા પોલીસ સ્ટેશનનો નંબર, સી ટીમ ઇન્ચાર્જનો નંબર અને કંટ્રોલ રૂમના નંબરો આપવામાં આવેલા છે. આવી રીતના સમગ્ર સી ટીમ દ્વારા બીઆરટીએસ બસમાં એક સર્વે પણ કરવામાં આવેલો કે કોઈ જે આવારા તત્વો બસોમાં ચડી અને મહિલાઓની છેડતી, ઈશારા આવા કરતા હોય તેઓ વિશે પણ માહિતગાર થઈ અને આ કાર્યવાહી કરવામાં આવેલ છે.
બીજી બાજુ તારીખ 20/5/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ દ્વારા સિનિયર સિટીઝન માણસોની મુલાકાત અંગેની કામગીરી કરાઈ હતી, જેમાં કાપોદ્રા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ Mamta park society, Bhagwati society, Balmukund society, Sagar society તથા જાહેર સ્થળોએ સિનિયર સિટીઝન્સ સાથે મુલાકાત કરી હતી, તેમજ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી અને મુશ્કેલી નિવારવા પ્રયત્ન કર્યો હતો. આ સાથે સિનિયર સિટીઝન સાથે બનતા બનાવોથી માહિતગાર કર્યા હતા. જે વૃદ્ધો એકલા રહેતા હોય છે તેમના ઘરમાં લૂંટ વિથ હત્યાની ઘટનાઓ સાથે ચોરીની ઘટનાઓ બનતી હોય છે, જેથી આવી ઘટનાઓ ન બને તે માટે તકેદારી રાખવા માહિતી આપવામાં આવી હતી. સાથે જ ઘરે કામ કરવા આવતા લોકો પર નજર રાખવા અંગેનું સૂચન કરાયું હતું. સાથે જ જો કોઈ ઘટના બની જાય તો તરત જ પોલીસ સ્ટેશન આવવા તથા Surat police control room number 100 પર સંપર્ક કરવાથી તાત્કાલિક પોલીસ મદદ મળી રહેશે તેવી ખાતરી આપી હતી. કાપોદ્રા પોલીસ દ્વારા 5 જેટલી અલગ અલગ જગ્યાઓ પર જઈ 120 જેટલા સિનિયર સિટીઝન્સ સાથે મુલાકાત કરાઈ હતી, ત્યારે વૃદ્ધોએ પણ પોલીસની આ પહેલને બિરદાવી છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી. એમાં માનનીય સીપી સાહેબ તથા સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જે કંઈ સિનિયર સિટીઝનો રહે છે એ લોકોને એ લોકોની સેફ્ટી બાબતે, આ ઉપરાંત તાજેતરમાં ઘણી જગ્યાએ એવી ઘટનાઓ બની છે કે કેટલાક વૃદ્ધ દંપતી, સિનિયર સિટીઝન દંપતી એકલા રહેતા હોય છે અને એમના પર હુમલો કરવામાં આવે છે, લૂંટ વિથ મર્ડરની પણ ઘટનાઓ બને છે. તો આ પ્રકારની ઘટનાઓ ન બને અને વૃદ્ધો વધુને વધુ વિજિલન્ટ રહે એ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓ, જેમ કે Mamta Park Society, Bhagwati Society, Sagar Society, આ ઉપરાંત ઘણા મંદિરો અને એવા સ્થળો કે જ્યાં સાંજના સમયે વૃદ્ધોની બેઠક હોય છે, ત્યાં પોલીસની ટીમ અને she team દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃદ્ધોને આ પ્રકારની તકેદારી રાખવા, આ ઉપરાંત એમના ઘરે જે કામ કરતા નોકર ચાકર છે એ લોકો સામે પણ ખાસ પ્રકારે વિજિલન્ટ રહેવા બાબતે એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે, તો વૃદ્ધો પોતાનું ધ્યાન કઈ રીતે રાખે, આ ઉપરાંત પોલીસની પણ એ લોકોને ગમે ત્યારે જરૂરત હોય તો એ બાબતે તે લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું.
Bureau report, S24 News, Surat.